નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગરના કડાણા તાલુકાના ડાહયાપુર ગામેથી અંદાજિત બાર ફૂટ જેટલો લાંબો મહાકાય અજગરનું રેસ્ક્યુ કરાયું. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ડાહયાપુર ગામે ખેતરમાં એક મહાકાય અજગર દેખાયો હતો. જ્યારે આ અજગર ખેતરમાં ઘૂસી આવતા સ્થાનિક લોકોમાં ફફડાટનો માહોલ સર્જાયો હતો. આ મહાકાય અજગર બાર ફૂટની લંબાઈવાળો હોય જે અંગેની જાણ સંતરામપુર એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને વન વિભાગને કરવામાં આવતા યુદ્ધના ધોરણે વન વિભાગની ટીમ તેમજ સંતરામપુર એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. અંદાજિત બાર ફૂટ જેટલો મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી અજગરને સુરક્ષિત જગ્યાએ છોડી દેવામાં આવ્યો હતો. Manomanthan news, એમ કે ડિંડોર, મહીસાગર.